રાજકોટ ગ્રામ્ય SOG દ્વારા શંકાસ્પદ ઘઉં અને ચોખાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો.
તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ અમારા SOG શાખાના સ્ટાફ વિછિયા પોસ્ટે પેટ્રોલિંગમાં હોય, એ દરમિયાન એને હકીકત મળેલી કે ભાઈ વિછિયા પાળિયાદ રોડ માંડવરાયજી હોટલ છે ત્યાં કંઈક ગેરકાયદેસર કંઈ પસાર થવાનું હોય, એ પ્રથમ હકીકત મળેલી. જે અનુસંધાને શંકાસ્પદ આઈસર, જેના ડ્રાઈવર છે મેલાભાઈ ભીખોભાઈ આલોત્ર, જે મોટા માત્રા છે, એને આ અનાજ બાબતે પૂછપરછ કરતા તેમાં ચોખાની બોરી નંગ બસો ને એકત્રીસ અને ઘઉંની બોરી ચાલીસ, કોઈ પણ એનો આધાર માગતા તેની પાસે કોઈ આધાર કે એવું નહીં હોતા. તે બાબતે તેની વધારે પૂછપરછ કરતા તેને જણાવેલું કે આ ઘઉં અને ચોખા વિછિયા વિછિયાના મનસુખભાઈ તલસાણિયા, જેને શીતલા માતાજીના ઢોરા પાસે ગોડાઉન છે, ત્યાંથી આ ભરવામાં આવેલા છે અને એને બાવળા કોઈ ફેક્ટરીમાં આપવાના છે, એવી પ્રાથમિક હકીકત મળતા પોલીસ સ્ટેશને વિછિયા પોલીસ સ્ટેશન ખાતે જઈ આજે ચોખા બોરી નંગ બસો એકત્રીસ અને ઘઉંની બોરી નંગ ચાલીસ, વજન છે ચૌદ ટન, ચૌદ હજાર પાંચસો પાસઠ ટન, કિંમત રૂપિયા છે ચાર લાખ છ હજાર નવસો પચાસ અને આઈસર મળીને એનું જે કુલ કિંમત રૂપિયા થાય છે એ બાર લાખ છત્રીસ હજાર નવસો અને પચાસ રૂપિયા, જે સીઆરપીસી શક પડતી મિલકત તરીકે સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરેલ છે. આ હજી કેને દેવા જતા હતા, બાવળા કઈ ફેક્ટરી છે એની હાલે તપાસ ચાલુ.
સાહેબ, આ સરકારી અનાજનો જથ્થો છે કે કઈ રીતે કઈ પ્રાથમિક?
ના, હજી તો એ તપાસ ચાલે છે કે આ ક્યાંથી જથ્થો લીધો, ક્યાં ગોડાઉનમાં છે અને કે કઈ વસ્તુમાં પહોંચાડે છે, એની તપાસ ચાલે છે.
સર, આ પુરવઠા વિભાગને કોઈ જાણ કરી છે?
હવેથી હા, એને જાણ કરી હતી. જ્યારે પણ આવું શંકાસ્પદ મેળવ્યું ત્યારે અમારા એસઓજીના તમામ સ્ટાફે લેખિત જાણ કરેલી.
શ્રી વીર અબડા અડભંગ દાદાનો સાતસો ચોસઠમો જન્મોત્સવ સંવત બે હજાર એંસી ફાગણ વદ એકમ, તારીખ છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ મંગળવાર. સંતોના આશીર્વચન. રાત્રે દસ કલાકે ભવ્ય સંતવાણી. કલાકાર નિમંત્રક શ્રી વીર અબડા અડભંગ સ્મારક ટ્રસ્ટ, સ્વર્ગસ્થ જાડેજા જુવાનસિંહજી હમીરજી પરિવાર, સ્વર્ગસ્થ જામ નવઘણસિંહજી પ્રાગજી પરિવાર, રણજીત ટ્રાન્સપોર્ટ રાજકોટ, સ્વર્ગસ્થ અબડા પાંચુભા કાનજી પરિવાર, અબડા જખરાજી નારણજી. દાદાશ્રીના પૂજારી જંગમ શંકર દેરુના જય માતાજી.